જૂનાગઢ શહેર ભાજપ પ્રમુખ માટેની સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ. ગિરનાર કમલમ શહેર ભાજપ કાર્યાલય ખાતે યોજાઈ સેન્સ પ્રક્રિયા. ચૂંટણી અધિકારી વનરાજસિંહ ગોહિલની અધ્યક્ષતામાં નોંધાવી દાવેદારી. શહેર ભાજપ પ્રમુખ માટે હાલ પચીસથી વધુ ઉમેદવારોએ દાવેદારી નોંધાવી. શહેર ભાજપ પ્રમુખ પુનીત શર્માએ પણ નોંધાવી દાવેદારી. જૂનાગઢ શહેર ભાજપ પ્રમુખ માટેની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. ગિરનાર કમલમ શહેર ભાજપ કાર્યાલય ખાતે યોજાઈ સેન્સ પ્રક્રિયા. ચૂંટણી અધિકારી વનરાજસિંહ ગોહિલની અધ્યક્ષતામાં નોંધાવી દાવેદારી. શહેર ભાજપ પ્રમુખ માટે હાલ પચીસથી વધુ ઉમેદવારોએ દાવેદારી નોંધાવી. શહેર ભાજપ પ્રમુખ પુનીત શર્માએ પણ નોંધાવી દાવેદારી.
સંગઠન પર્વ બે હજાર ચોવીસનો આખરી તબક્કો એટલે જિલ્લા અને મહાનગરના પ્રમુખોની વરણી માટે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે ચૂંટણી ઇન્ચાર્જ તરીકે વનરાજસિંહ ગોહેલ અને સહ ઇન્ચાર્જ તરીકે વિનુભાઈ કથિરિયાની ઉપસ્થિતિમાં લોકશાહી ઢબે જે લોકો, જે કાર્યકર્તા પોતાની દાવેદારી નોંધાવવા માંગતા હોય તે પોતાની અહીંયા દાવેદારી નોંધાવી શકશે. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની સૂચનાથી આજે આ જુનાગઢ મહાનગર ખાતે ગિરનાર કમલમ ખાતે આજે આ કાર્યવાહી ચાલુ છે. જેવી જ દાવેદારીઓ સૌની પૂરી થશે ત્યારબાદ ક્લસ્ટર ઇન્ચાર્જ મોહનભાઈ કુંડાળિયા, ચૂંટણી ઇન્ચાર્જ વનરાજસિંહ ગોહેલ અને સહ ઇન્ચાર્જ તરીકે વિનુભાઈ કથિરિયા એની સંકલન સમિતિની બેઠક મળશે. ત્યારબાદ આ બધા જ ફોર્મો ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીમાં પહોંચાડવામાં આવશે.
ભારતીય જનતા પાર્ટી તરફથી બે હજાર ચોવીસ દરમિયાન સમગ્ર દેશની અંદર સંગઠન પર્વ, સંગઠન પર્વ એટલે દર ચાર વર્ષે સંગઠનની નવી રચનાઓ થતી હોય છે, એને અમે ચૂંટણી તરીકે નહીં પણ સંરચના કહીએ. કોઈ કાર્યકર્તાને લોકશાહી ઢબે ચૂંટણી કરવી હોય તો પણ એમને ફ્રીડમ આપીએ છીએ. દર ચાર વર્ષના નિયમ પ્રમાણે આ બે હજાર ચોવીસમાં પણ ભારતીય જનતા પાર્ટીએ સંગઠન પર્વની ઉજવણી કરવાનું શરૂ કર્યું. પ્રથમ તબક્કામાં પ્રાથમિક સદસ્યતા દેશભરમાં નોંધાયા, બીજા તબક્કામાં સક્રિય સદસ્યતાની પણ નોંધણી થઈ, ત્રીજા તબક્કામાં બૂથ સમિતિઓનું ગઠન થયું, ચોથા તબક્કામાં મંડળ સમિતિઓનું ગઠન થયું અને હવે પાંચમા તબક્કામાં મહાનગર અને જિલ્લાના અધ્યક્ષોની નિયુક્તિ માટેની પ્રક્રિયા અત્યારે ચાલુ છે.